મિત્રો, the school of science, મોટા આસરાણા. આજનો વિષય છે ગુજરાતી ધોરણ દસ, પ્રકરણ ચોવીસ, પાઠ છે ઘોડાની સ્વામી ભક્તિ. તેનો સાહિત્ય પ્રકાર છે લોકકથા. તેના લેખક છે જોરાવસિંહ જાદવ. મિત્રો, તો સૌથી પહેલાં આપણે જોરાવસિંહ જાદવનો પરિચય જોઈએ તો જોરાવસિંહ દાનુભા જાદવ ધંધુકાના તાલુકાના આકરુ ગામના વતની છે. તેમનો જન્મ દસ બે ઓગણીસો ને ચાલીસના રોજ થયો હતો. સહકારી સંસ્થામાંથી અધિકારી તરીકે નિવૃત્ત થઈ અમદાવાદમાં રહે છે. તેમણે લોક સાહિત્યના વિવિધ સ્વરૂપોમાં કાર્ય કરેલું છે, સંપાદન કરેલું છે. મરદ કસુંબલ રંગ સડે, આપણા કસુંબીઓ, મરદાય માથે સાટે અને લોકજીવનના મોતી, લોક સંસ્કૃતિમાં પશુઓ એમના લોકકળા અને લોકજીવનને સ્પર્શતા ગ્રંથો છે. વિસરતી જાતિની લોકકળાઓને તેમણે વાચા આપી છે. તેમને વિવિધ પુરસ્ એટલે કે પુરસ્કારો પણ મળ્યા છે. મિત્રો, આ હતો જોરાવસિંહ જાદવનો પરિચય. હવે મિત્રો, આપણે જોઈએ તો પાઠમાં શું કહેવા માંગે છે તેની સ્ટોરી આપી છે. જોઈએ તો આ લોકકથામાં આંબા પટેલનો અશ્વશોખ અને અશ્વ પ્રત્યેના સંતાન જેવા વાત્સલ્યનું આલેખન થયું છે. સાથે સાથે જાતવાન ઘોડીની વફાદારી અને સ્વામી ભક્તિ પણ નિરૂપાય છે. સૌરાષ્ટ્રની તળપદી બોલીનું જોમ અને માધુર્ય, પ્રેમભર્યું જીવન પણ આ લોકકથામાં સજીવ થઈ ઉઠ્યું છે. માનવ અને પ્રાણીની પરસ્પરની પ્રીતને આ કથા આકર્ષક ઉઠાવ આપે છે. એટલે મિત્રો, તેની સ્ટોરીમાં કઈ કઈ મુદ્દા આપણે જોઈએ તો સૌથી પહેલાં આંબા પટેલે ઢેલ ઘોડીની કઈ રીતે ઉછેર કરી, એમાં આંબા પટેલનું આખું પાત્ર ચરિત્ર જોઈશું. તેમાં ઢેલ ઘોડીની વફાદારી અને ખાનદાની વિશે પણ આપણે જોઈશું અને આંબા પટેલે ઢેલ ઘોડીને કઈ રીતે ઉછેરી, આ બધી બાબતોની વાત અંદર કરી છે. તો સૌથી પહેલાં આપણે સ્ટોરી જોઈ લઈએ, પાઠમાં શું કહેવા માંગે છે કે આંબા પટેલને અર્થાત આંબા વસાણીની ગામ અને પરગામના સૌ આંબા આદા એટલે કે દાદાના નામથી બોલાવતા. ઘોડાના શોખીન આંબા પટેલ અસલ ઓલાદની જાતવાન છ મહિનાની વસેરી મૂલવીને પોતાના ઘેર લઈ આવ્યા હતા. પોતાના દીકરાની જેમ તેને બહારથી ઉછેરી હતી. તેને હોશે હોશે રેવા ચાલ શીખવી હતી.
તેઓ માનતા હતા કે આ જાતવાન ઘોડી રાંકમાં રમતી હોય પછી ચિંતા કરવાની જ ના હોય. આંબા પટેલ તેમના મામાને લાખ એટલે કે મામાને લાખ રૂપિયાના માણસ એટલે કે પ્રતિષ્ઠિત માણસ ગણાતા હતા. એટલે મામાનો સંદેશો આવે કે તરત જ તે ભર્યું ભાણું એક બાજુ હઠેલીને પણ મામાને જ મળવા જવું એમ આંબા પટેલ માનતા હતા. મામાને પણ તેમના ભાણેજ પર વિશ્વાસ હતો, એટલે જ તેમણે ભાણેજ આંબા પટેલને પોતાની દીકરીની સગાઈ અંગે ભલામણ કરી. મામાને ત્યાંથી ઘેર પાછા ફરતા શેત્રુંજી નદીમાં પૂર આવ્યા ત્યારે તેમની જાનવાન એટલે કે જાતવાન ઢેલ ઘોડીની ખાનદાની અને વફાદારીને કારણે તેમને જીવનદાન મળ્યું હતું. આ માટે તેમને ઢેલ ઘોડી અને ગામના ઠાકોરજીનો આભાર માન્યો હતો. અને આમ તમે જોશો તો ઘોડીની વફાદારી અને ખાનદાની કેવી હતી મિત્રો, કારણ કે આંબા પટેલ ઢેલ ઘોડીની પર સવાર થઈને મામાને ત્યાં નીકળ્યા ત્યારે એને કેટલો વિશ્વાસ હતો કે મારી પાસે જાતવાન ઘોડી હોય તો પછી ચિંતા ન કરવાની હોય. પણ મિત્રો, તમે જોશો કે આ ઘોડીનો ઉછેર કઈ રીતનો થયો હશે, કારણ કે આવી રીતની પોતાના માલિકની જે વિચારસરણી અને તેના બધા કામ કરવા કેટલા અઘરો છે, પણ એના માલિકે એની જે સેવા કરી તેની વાત આપણે જોઈએ તો ઘોડાના શોખીન આંબા પટેલે જ્યારે છ મહિનાની વછેરી લઈને પોતાના ઘેર આવ્યા અને પોતાના દીકરાની ઘોડે તેને જીવની જેમ જતન કર્યું. ભરવાડના જોકમાંથી બે ત્રણ બકરા લાવીને બકરીને દોહીને તેનું દૂધ ઘોડીને પાતા. તેમની આટલી કાળજીથી બે વર્ષમાં તો ઘોડી પર કોઈ પણ સવારી કરી શકે તેવી તૈયાર થઈ ગઈ. આંબા પટેલે તેને હોશે હોશે રેવાળ ચલા એટલે કે ચાલ શીખવી અને ઢેલ ઘોડી જાણે માના કોઠાર એટલે કે ગર્ભમાંથી જ તે બધું શીખીને આવતી હતી. અને એ રેવાળ ચાલમાં એટલી નિષ્ણાંત થઈ ગઈ કે તેના પર સવાર કરનાર હાથમાં દૂધની ટબોડી લઈને બેસે અને ઢેલ ઘોડી પાંચ ગાંવ રેવાળમાં દોડે તો પણ દૂધનું એક ટીપું પણ નીચે ન પડે. આનો યશ આંબા પટેલના વહાલ અને જતન અને ઉછેરનો દેવો ઘટે, કારણ કે આંબા પટેલે જે ઢેલઘોડીનો ઉછેર કર્યો તેના આધારે તેના માલિકની જે વફાદારી અને ખાનદાની એ આપણને ઘોડીમાં જોવા મળે છે. મિત્રો, આવી ઘણી બધી બાબતો આ પાઠમાં તમને મિત્રો જોવા મળશે અને તેના વિશેની માહિતી પણ આની અંદર છે. તો જોઈએ આપણે પાઠને.
પસ એટલે કે પચાસેક વર્ષ મૌર્યની આ વાત છે. એટલે કહે છે મિત્રો, અહીંયા કેટલા વર્ષ પહેલાંની વાત છે? પચાસક વર્ષ પહેલાંની વાત અહીંયા આપણને લોકકથામાં કહે છે જોરાવસિંહ જાદવ. એ વખતે ગોહિલવાડની ધરતી પાસે આવેલા વાવડી ગામના આંબા વાસાણી એટલે કે પટેલનું ખોડું મલક આખામાં, મલક એટલે કે પ્રદેશ આખામાં જાણીતું હતું. ગામ અને પરગામના સદાય માનવી આંબા વાસાણીને આંબા અદા એટલે કે દાદાના નામથી બકોરતા. આંબા પટેલ સમજણા થયા ત્યારથી જ એમને ઘોડાનો જબરો શોખ મળગેલો. તેમ જોવો છો અહીંયા કે એક વાવડી એવા નાનકડા ગામમાં આંબા પટેલની કેવી સાપ હતી કે તેને આંબા અદા તરીકે ઓળખતા બધા જ લોકો, અને તેને ઘોડીનો બહુ જબરો શોખ હતો. આંબા પટેલ ઉંમરલાયક થયા અને ઘરનો કારભાર એમના હાથમાં આવ્યો ત્યારે બાબરા જઈને ઢેલ ઘોડીની જાતવાન અસલ ઓલાદની છ મહિનાની વસેરી મૂલવી લાવ્યા. આરસમાંથી કંડારી કાઢી હોય એવી વસેરીનો જોટો ગોહિલવાડ પંથકમાં જડવો ભારે મુશ્કેલ હતો. એવી રૂપાળી ઘોડીને આંબા પટેલ લઈને આવે છે. રૂપાળી વસેરીના ચારેય પગને કપાળ ધોળા હતા. કાનની ટીસ્યુ બેવડ વળી જતી હતી. વસેરી જ્યારે સમકતી ચાલે ગામ સોસરવી નીકળે તે ત્યારે ગામ લોકો ફાટી આંખે નિરખી રહેતા. કેટલાક તો કહેતા ખરા, માળો આંબો પટેલ વસેરી ગોતી લાવ્યો નહીં કંઈ? આવી રીતના આંબા પટેલની એક સાપ જ અલગ હતી કે આરસમાંથી કોતરેલી હોય એવી જાતવાન ઢેલ ઘોડી ગોતીને લેવો. અહીં ઘોડીનું આખું વર્ણન કર્યું છે. ઘોડીનો રૂપ રંગ કેવો છે, તેનું ચારિત્ર કેવું છે, તેની બધી જ વાત અહીંયા કરે છે અહીંયા જોરાવસિંહ જાદવ. વસેરી જ્યારથી ઘેર આવી ત્યારથી આંબા પટેલે એનું જીવની જેમ જતન કરવા મળ્યું. વસેરીને દૂધ પાવા ભરવાડની જોકમાંથી બે બકરીઓ લાવીને ઘર આંગણે બાંધી દીધી ને સવાર સાંજ બે બકરીઓનું દોહીને એનું દૂધ પાવા મળ્યું. બંનેના દીકરા ઘોડે વસેરીની માવજત થતી, એટલે કે થતી હોવાથી વસેરી દીએ ન વધે એટલી રાતે ને રાતે ન વધે એટલી દીએ ઝપાટે મોઢે વધી ચડી. બીજું વરસ બેઠ્યું ત્યાં તો વસેરીએ સડવ થઈ જાય એટલું કાઠું કાઢ્યું. જો મિત્રો, તમે જોવો છો કે જોરાવસિંહ જાદવે આ કથામાં પચાસેક વર્ષ પહેલાંની આંબા વસાણીની એટલે કે આંબા પટેલની વાત કરે છે. તેમાં આંબા પટેલે જે ઘોડીની જાતવન એવી ઢેલ ઘોડીની જાતને ઉછેર કરે છે અને કેવી રીતની ઉછેર કરે છે તેની વાત અહીં કરે છે અને કેવી હતી ઘોડીની વફાદારીની ખાનદાની તેના વિશેની વાત છે. પણ ઘોડીનું વર્ણન કેટલું સરસ મજાનું અહીં કર્યું છે, તમે જોઈ શકો છો કે આંબા પટેલે ઘોડીને એવી રીતે ઉછેરે છે કે પોતાના દીકરાને ઉછેરતા હોય એવી રીતની કે ભરવાડની જોકમાંથી બે બકરીઓ લઈને આવે અને રાતનું અને સવારનું બંને ટાઈમનું દૂધ તેને દોઈને પાઈ દે. ઘોડી દીએ ન વધે એટલી રાતે ને રાતે ન વધે એટલી દીએ વધે. બીજું વર્ષ બેઠું ત્યાં તો એ સડાવ થઈ ગઈ મિત્રો, તમે જોવો તો ખરા. બરાબર ત્રીજા વર્ષે વસેરી સડ એટલે કે સડવ થઈ ગઈ હતી અને આંબા પટેલ ખાંતે ખાંતે એને રેવાળ શીખવી. અસલ ઓલાદની વસેરી તો માના કોઠારમાંથી જ સંધુ શીખીને અવતરતી હોય છે. અહીં કહે છે કે અસલ ઓલાદની હોય એ માના કોખમાંથી જ તે બધું શીખીને આવતી હોય છે. આમ રેવાળ તો બસ એના બાપની જ કે માથે બેઠો અસવાર હાથમાં દૂધની ટબુડી લઈને મોટી રેવાળમાં પાંચ ગામની ભો વહ્યો જાય તો દૂધનું ટીપું હેઠું ન પડવા દે એવી સરસ મજાની એની ચાલ એટલે કે રેવાળ ચાલ આંબા પટેલે ઢેલ ઘોડીને શીખવાડી હતી કે પાંચ પાંચ ગાવ લગી કે ભો વટી જાય છતાંય તે ટબુડીમાંથી એક ટીપું ન પડે. કેવી ઘોડીની જાત હશે ને કેવી ચાલ હશે તેની. એક દિવસ આંબા પટેલના મામાએ માણસ મોકલીને સંદેહો કહેરાવ્યો. આંબા પટેલને ત્યાં મામાના ઘરેથી સંદેશો આવે છે. શું આવ્યો તો જોઈએ તો ભાણેજને માલુમ થાય કે જે કામ કરતા હોય એ પડતા મૂકીને મણાર ગામ આવીને રોટલા શિરાવજો. મામા એવો સંદેશો કર્યો હતો કે ભાણાને જાણ થાય કે જે પણ કાંઈ કામ કરતા હોય તે પડતું મૂકીને માણાર એટલે કે મામાના ગામ આવીને તે રોટલો જમવાનો છે. કે મામાનો સંદેશો સાંભળીને આંબા પટેલને સારા મોડા ઓહોણ આવવા મળ્યા હતા, એટલે કે સારા મોડા વિચારો આવવા મળ્યા હતા આંબા પટેલને કે શું થયું છે, મામાએ તાત્કાલિક મને તેડાવ્યો છે. કોઈ દી નહીં ને મામાએ આજ આવા વાવડ કેમ કહેવરાવ્યા છે? નક્કી કંઈ નવા જૂની થઈ હશે, નકર મામા કામ પડતું મૂકીને આવવાના સમાચાર મોકલે નહીં. આંબા પટેલ વિચારમાં પડી ગયા કે શું થયું છે, કોઈ દી ને આજે કે મામાએ કાંઈ પણ કામ કરતો હોય કે પડું મૂકીને જલ્દી આવવાનું કીધું એટલે કદાચ કાંઈ નવા જૂની હશે. કે આંબા પટેલે આવનાર માણસને ફેરવી ફેરવીને એકની એક વાત અનેક વાર પૂછી જોઈ.
પણ આંકતું કે પેટ દીધું નહીં કે એ કે આવેલો માણસે પેટની વાત કીધી નહીં કે કેટલી વાર કે એકની એક વાત કીધી હોય તે. ત્યારે આંબા પટેલે ઢાળિયામાંથી ઢેલને છોડીને ફળિયામાં આવી દીધી એટલે સાથ દીધો. જોવો છો તમે કે મામાનો ખાલી સંદેશો આવે છે ને ઢાલ ઢેલને છોડીને ફળિયામાં કાઢે છે ને હાકલ કરે છે, એ ગણેશની બા સાંભળો છો કે? જો આંબા પટેલની આંબા પટેલના દીકરાનું નામ શું હતું? તો અહીં કહે છે ટીક કરતા જે મિત્રો કે ગણેશ હતું. અને કહે છે કે ગણેશની બા સાંભળો છો કે મામાએ અબઘડીએ મણાર તેડાવ્યો છે એટલે જાઉં છું, કાલનું વાળું ઘરે આવીને કરીશ, પણ કંઈ કામ જો રાત વરસ રોકાવાનું થાય તો ચિંતા કરવાને એટલે કે કરીને વાહે માણા ન ધોડાવતા એ કે. આમ કરીને આંબા પટેલે ઘરવાળાને કહેતા જાય છે એ કે મામાના ઘરેથી તેડું આવ્યું છે એટલે હું જાઉં છું, કાલનું વાળું કે હું ઘરે આવીને કરીશ, અને કદાચ કંઈ કામકાજમાં કે રાત વરત કે રહેવાનું થાય તો કોઈને મોકલતા નહીં માણસ માણસને કે. આંબા પટેલના ઘરવાળા સડપ થઈને ઘોડીનું ચોકટું ઝાલી આડી ફરી વળ્યા અને બોલ્યા, અટાણે અહુ વેળાએ જવા નીકળ્યા છો, પણ મારું મન પાછું ઠોડ એટલે કે પડે છે. શું કે કે આવા ખરાબ સમયે કે તમે જવા નીકળ્યા છો કે મારું મન કે ના પાડે છે કે ભલા થઈને હવારે મોજોણામાં જા એટલે કે જાવતો હોય કે એટલે સવારમાં એ કે દી ઉગી જાય ત્યારે કે વહેલા નીકળી જાજો એ કે એક રાતમાં શું ખોટ એટલે કે ખાટું મોડું થઈ જવાનું છે. આડું શેત્રુંજી નદી પડે છે ને સોમાહાનો દી છે ને પાણી બાણી આવ્યું હશે તો તમને હુરમત ક્યારના એટલે કે કર્યા વિના નહીં રહેવાને અને અમને ઉપાધિનો પાર કરાવી મૂકશો એ કે. એટલે કે કદાચ કાંઈ વરસાદની વેળામાં તમે જાઓ તો મારું મન એ કે ના પાડે છે એટલે કે રહેવા દ્યો કે સવારમાં વહેલા એ કે જાજો એ કે. અરે એ શું બોલ્યા? આંબા પટેલે તરત જ તેની પત્નીને કીધું, પટલાણીની દીકરી થઈને મને ઓળું ઓહણ આલો છો એ કે કે પટલાણીની દીકરી થઈને તે મને ખરાબ વિચારો કે કહેશો? શેત્રુજી જેવી સાત નદીઓ આડી કેમ નથી આવડી? ઢેલ જેવી જાતવાન ઘોડી રાંકમાં રમતી હોય પછી ચિંતા ચાની કે. આંબા પટેલ કહે છે કે ઢેલ ઘોડી જાતવાન એ કે મારા હાથમાં રમતી હોય તો કે ચિંતા હેની હોય કે મને મામા જેવા લાખ રૂપિયાના માણસનો હંધેવો આવે ને હું ન જાઉં તો મારો ભરોસો કોણ કરે? મલક કોક દીએ ટોણા મારે કે આંબો પટેલ બીકાળવો છે એટલે રાત વરતના પરગામ જાતા નથી, એવા ટોણા મોણા માર્યા રાખે કે લોકો.
અને મામાનો સંદેહો આવે ને હું ન જાઉં તો કાલ સવારે લોકો વાતું કરે કે. આવી રીતના આંબા પટેલે હટ કરી ઘરવાળા સામે. એમ કહેતા આંબા પટેલે કેડ બાંધી અને કળશો ભરીને પાણી પીધું ને પછી ઢેલ માથે સવાર થયા. ફડક દુફડક ફડક દુફડક કરતી ઢેલ મણાર ગામને માર્ગે વીજળીના સવા એટલે કે સળાવાની જેમ વહેતી થઈ. તળાજા થાકીને દસેય ગામનો પંથ કાપીને મધરાતનો ગજ એટલે કે ગજર ભાંગતા મોરિયા મામાની ડેલી આગળ આવીને હમસી કૂદવા મળી. મેળી માથે મજૂરો મજૂરો દીવો બળતો હતો. મામા બારીએ બેહીને ભાણેજના આવવાની વાટ જોતા હતા. ત્યાં આંબા પટેલે અવાજ દીધો, ઓ મામા રામ રામ, આવી પોગ્યા શું? એમ કરીને આંબા પટેલે મામાને હોકારો કર્યો. તરત તે મામા કહે છે કે એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પોગ્યા કે? આવી રીતના મામો અને ભાણેજ બંને એકબીજા વચ્ચે સંવાદ કરે છે. ભાણો કહે છે, શું થાય મામા, મારા જીવની તો તમને ખબર જ છે ને કે મામાનો હંધેવો આવે એટલે ભર્યું ભાણું તે આગો હટેલીને હાલી નીકળું એમાંનો માણો શું? મનમાં ભાત ભાતના વિચારો હડિયા પાટી લેવા મળે, પછી હાથ ઝાલ્યો રે ખરો મામા એ કે. આવી રીતનો આંબા પટેલ પોતાના મામાને કહે છે, એકે લાખ રૂપિયાના એકે મામાનો સંદેહો આવે અને હું ન આવું, કદાચ ભર્યું ભાણું એ કે બેઠો હોય તો આગું ખસેડી નહીં કે હું ઊભો થઈને આવું એ કે. મનમાં એ કે જાત વિચારો એટલે કે અનેક વિચારો આવતા હતા જાત જાતના. પછી થોડો કે તમારો ભાણો એ કે ઝાલ્યો રે એ કે. મામા હળી કાઢીને મેળી હેઠી હેઠી હેઠે ઉતર્યા. ખડકી ઉગાડીને ભાણેજને બાથમાં ઘાલીને ભેટી પડ્યા અને ઘોડીને અંદર દોરી લાવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરી આવીને પૂછ્યું, ભણવા ઘરે હંધાય છે તો હાંજા નરવાને? એમ કરીને આંબા પટેલની સાર સંભાળ પૂછે છે મામી અને કહે છે કે ભગવાનની દયાથી હંધાય લીલા લહેર કરે છે. આવી રીતના આંબા પટેલે મામીને જવાબ આપ્યો. બળદને વચ્ચે ગાડોનું પૈડું અડી ગયું હતું ને? જો એકબીજા મામી અને ભાણેજ બંને એકબીજા સાથે સંવાદ કરે છે અહીંયા. બળદે મામી હવે હારો એટલે કે હાજો નરવો થઈ ગયો છે. પંદરક દી પગનો માંડ્યો ને અનરવો રહ્યો, પણ ભાયા ભરવાડના ઓહળીએ ભારે કહારી કરી. હટાણો તો ચારેય પગે દોડતો થઈ ગયો છે કે.
એ કે પંદર દી કે પગ નહોતો માંડ્યો, પણ ભાયા ભરવાડના જે દેશી ઓહળીઓ હતો તેના કારણે સારું થઈ ગયું. આજે કે ચારે પગે દોડે છે એમ કરીને આંબા પટેલે જાણ કરી મામીને. મામાએ ભાણેનો હાથમાંથી ઘોડી દોરી લીધીને ઢાળિયામાં લઈ ગયા. દળી તંગીને પેગડા ઉતારીને ગમાણમાં મૂક્યા. ઘરમાં જઈને સુડલો ભરીને બાજરો લાવ્યા ને ઘોડીને જોગાણ મૂકીને ઓસરી આવ્યા. મામીએ તૈયાર રાખેલું વાળું કાઢ્યા. સુખ દુઃખને વ્યવહારની વાતો કરતા કરતા મામા ભાણેજ મોડી રાતે સળું કરીને ઊભા થયા. મેળીએ ખાટલા ઢાળીને બેસ એટલે કે બે સૂતા ત્યારે મામાએ પોતાની જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરીને મનનો ભાર હળવો કર્યો. આવી રીતનો મામાનો સંદેહો હતો કે મારી જુવાન દીકરી વિશે સંબંધ બારામાં વાત કરવાની હતી, તેના માટે તેને તેડાયો હતો એમ કરીને મામાએ પોતાનું દુઃખ હળવું કરે છે. બીજે દી રોટલો સિરાવીને ભાણેજ વાવડીએ જવા સાબરા થયા એટલે કે સાબદા થયા. ત્યારે મામા મામીએ બે દી રોકાઈ જવા ખૂબ તાણ કરી, પણ ભાણેજ ધરાહર એકના બે ન થયા. એટલે કચવાતા હૈયે બે જણાએ આંબા પટેલને રજા આપી. મામા પાદર સુધી વળાવવા આવ્યા ને રામ રામ કરી બે છૂટા પડ્યા. આંબા પટેલે વાવડીના માર્ગે ઘોડી રમતી મૂકી. બે ગાવ કાપ્યા ત્યાં ઓતરાદા કોર એટલે કે કોરિયથી કાળો ડિબાંગ મેહુલો સડી આવ્યો. ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મિયાવ મિયાવ કરતા મોરલા ગહેકી ઉઠ્યા. પહાડોએ પડઘા દીધા અને આકાશમાં કાળા ભંડ વાદળા હળિયા ફાટી લેવા મળ્યા. પડાક ધબાક પડાક ધબાક વીજળી થવા લાગી. તમે જોવો છો કે આંબા પટેલ પોતાના મામાના ઘરે નીકળે છે એટલે ઉત્તરાદી દિશામાંથી કાળા ડિબાંગ વાદળો આવે છે અને જે ભયંકર વાદળોની ઘનઘોર અવાજ સંભળાય છે. અને એવા સમયમાં આંબા પટેલ મણાર જવા એટલે કે વાવડી જવા નીકળે છે મણારથી. આંબા પટેલને ચિંતા છે કે કાલનું વાળાનું હું ઘરે કહીને આવ્યો હતો તેની વાત એની યાદ આવે છે ને પોતે ઘરે નીકળે છે. તમે જોશો મિત્રો કે અહીંયા આંબા પટેલના ગામથી માંડીને પરગામ સુધીની ઓળખાણ અને આંબા પટેલની ઢેલ ઘોડી જાતવાન ઘોડીની જે વાત કરી છે તેની વાત છે. અને મામાના ઘરે આવીને સુખ દુઃખની વાતો કરી તેના વિશે આપણે ચર્ચા કરી. આવતા વિડીયો મિત્રો આગળ પાઠ જોઈશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.